સ્વાગત છે KARTAVYA FOR INDIAમાં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી, આના સિવાય તમને ઘણી બધી માહિતી મળશે. બન્યા રહો ચેનલ પર.
નમસ્કાર, ચાલો આજે વાત કરીએ ગુજરાતની નગરપાલિકાઓમાં આવેલી એક જોરદાર તક વિશે, સિટી મેનેજરની ભરતી. જો કોઈને શહેરી વિકાસના કામમાં રસ હોય તો આ માહિતી બહુ જ કામની છે. ચાલો ફટાફટ બધી વિગતો જાણી લઈએ.
તો ખબર શું છે? ગુજરાતભરમાં અલગ અલગ નગરપાલિકાઓમાં સિટી મેનેજર માટેની જગ્યાઓ ખુલી છે. અને હા, આ બધી નોકરીઓ કોન્ટ્રાક્ટ બેસ્ડ છે. આ ખાલી એક જોબ નથી, પણ જે તે શહેરના વિકાસમાં સીધો ભાગ લેવાનો મોકો છે. જોઈએ આમાં બીજું શું શું છે. સારું, તો આગળ વધીએ. અરજી કરવાનો વિચાર આવે એ પહેલાં આ ભરતીની જે હાઇલાઇટ્સ છે, એટલે કે જે મુખ્ય વાતો છે, એના પર એક નજર નાખી લઈએ. જુઓ, પ્રોસેસ એકદમ સિમ્પલ રાખી છે. ઓર્ગેનાઇઝેશન છે ગુજરાતની નગરપાલિકાઓ. જોબ ટાઈપ, જેમ આપણે વાત કરી, કોન્ટ્રાક્ટ બેઝડ છે. અને સૌથી મજાની વાત, કોઈ લેખિત પરીક્ષા નથી, સીધું ઇન્ટરવ્યૂથી જ સિલેક્શન થશે. બસ, એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે એપ્લિકેશન ફક્ત અને ફક્ત ઓફલાઈન જ કરવાની રહેશે. હવે સૌથી અગત્યનો સવાલ, પગાર કેટલો મળશે? તો અહીંયા ફિક્સ સેલરી છે, દર મહિને ₹30,000. એટલે કે પગારને લઈને કોઈ કન્ફ્યુઝન નહીં. ચાલો હવે એ જોઈએ કે આ વેકેન્સી છે ક્યાં ક્યાં, એટલે કે ગુજરાતની કઈ કઈ નગરપાલિકામાં સિટી મેનેજરની જરૂર છે. લિસ્ટ પર એક નજર કરીએ. ઓકે, તો લિસ્ટ સામે છે. જુઓ, માંગરોળમાં એમઆઈએસ અને IT માટે જગ્યા છે, તો મોરબીમાં એસડબ્લ્યુએમ અને IT માટે બે જગ્યાઓ છે. ખેડામાં IT માટે એક જગ્યા છે અને ત્યાં તો સીધું 28 જાન્યુઆરીએ ઇન્ટરવ્યૂ છે. મહુવામાં મુદ્રા લોન માટે સ્પેશિયલ સિટી મેનેજર જોઈએ છે અને કઠલાલમાં પણ એક વેકેન્સી છે. એક વાતનું ખાસ ધ્યાન રાખજો, બધાની ડેડલાઇન અલગ અલગ છે. માંગરોળ અને મોરબી માટે તો જાહેરાતના 15 દિવસમાં જ અરજી કરવાની છે, એટલે જેમાં પણ રસ હોય એની તારીખ બરાબર નોટ કરી લેવી.
તો આમાંથી કોઈ જગ્યામાં રસ પડ્યો? સરસ. તો હવે એ સવાલ કે એપ્લાય કઈ રીતે કરવું? ચાલો એ પ્રોસેસ પણ સમજી લઈએ, બહુ જ સહેલી છે.
સૌથી પહેલાં તો એ યાદ રાખજો કે અહીં બધું ઓફલાઈન છે, કોઈ OfflineForm નથી. તો કરવાનું શું છે? સ્ટેપ 1, જે પણ નગરપાલિકામાં અરજી કરવી હોય એની ઓફિશિયલ જાહેરાત શોધી કાઢો. સ્ટેપ 2, જાહેરાતમાં જે પણ ડોક્યુમેન્ટ્સ માંગ્યા હોય એ બધા ભેગા કરી લો. અને છેલ્લે સ્ટેપ 3, એપ્લિકેશન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ્સ સાથે જાહેરાતમાં છપેલી રીતે જમા કરાવી દો. અને હા, સબમિટ કરતા પહેલાં બધું બરાબર ચેક કરી લેવું હો.
ચાલો, હવે આપણે આખી વાતના સૌથી અગત્યના ભાગ પર આવીએ, એટલે કે તારીખો અને એક એવી ટીપ જે ભૂલ્યા વગર ફોલો કરવાની છે.
ઓકે, તો તારીખો બરાબર નોંધી લેજો. કઠલાલ માટે છેલ્લી તારીખ છે 16 જાન્યુઆરી. ખેડા માટે તો સીધું 28 જાન્યુઆરીએ ઇન્ટરવ્યૂ જ છે. મહુવા માટે છે 30 ફેબ્રુઆરી. અને હવે ખાસ ધ્યાન આપવા જેવી વાત, માંગરોળ અને મોરબી માટે જાહેરાત પબ્લિશ થાય એના ફક્ત 15 દિવસની અંદર જ અપ્લાય કરવાનું છે, એટલે એની ઓફિશિયલ જાહેરાત પર નજર રાખવી ખૂબ જ જરૂરી છે.
અને હવે સૌથી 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 ઇમ્પોર્ટન્ટ વાત. અમે ભલે બધી માહિતી આપી, પણ અરજી કરતા પહેલાં એક કામ અચૂક કરવાનું છે, જે તે નગરપાલિકાની ઓફિશિયલ એટલે કે અધિકૃત જાહેરાત જાતે જ ધ્યાનથી વાંચી લેવી, કારણ કે સાચી અને છેલ્લી માહિતી તો એમાં જ મળશે. ક્વોલિફિકેશન શું છે, કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ, એપ્લિકેશન ક્યાં અને કેવી રીતે આપવાની છે, આ બધી જ પાક્કી વિગતો માટે એ જાહેરાત જ ફાઇનલ ગણવી.
તો આ હતી બધી માહિતી સિટી મેનેજરની ભરતી વિશે. હવે એ વિચારવાનું છે કે શું આ કારકિર્દી માટે એક નવો રસ્તો બની શકે છે?